નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છવ્વીસ નવેમ્બરના રોજ હોંગકોંગના એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં લાગેલી ભીષણ આગ હજુ પણ કાબૂમાં છે. ત્યારે મિત્રો, બહુમાળી ત્યારે એના સંકુલમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે બચાવ ટીમો ગુરુવારે બીજા દિવસે પણ સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. મૃત્યુઆંક વધીને ચોરાણું થયો છે, ત્યારે બસો એંસીથી વધુ લોકો ગુમ છે. અધિકારીઓએ તેમને સિત્તેર વર્ષમાં શહેરથી સૌથી વધુ ખરાબ ત્યારે દુર્ઘટના ગણાવી હતી. અહેવાલો મુજબ અધિકારીઓએ જણાવ્યું હતું કે આશરે સોતેર લોકો ઘાયલ થયા છે, જેમાંથી તેતાલીસ લોકોની હાલત ગંભીર છે. મૃતકોમાં એક ફાયર ફાઇટરનો પણ સમાવેશ થાય છે. ઘણા લોકો હજુ પણ ઇમારતોમાં ફસાયેલા છે. સાત બ્લોકમાંથી ચારમાં લાગેલી ભીષણ આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે, જ્યારે બાકીના એકત્રીસ માળના મકાનો ઉપરના માળે આખી સાંજ સુધી આગ ચાલુ રહી છે. એક વિશાળ બચાવ કામગીરી ચાલી રહી છે અને ફસાયેલા રહેવાસીઓને ઇમારતોમાંથી બહાર કાઢવામાં આવી રહી છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સરકારે આ મામલે ફોજદારી તપાસનો આદેશ આપ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે બત્રીસમા માળે ઊંચી દરેક ઇમારત સંપૂર્ણપણે નાશ પામી છે. હોંગકોંગ સરકારે અસરગ્રસ્ત લોકો માટે એચકે ત્રણસો મિલિયન ડોલર એટલે કે તેની રાહત સહાયની જાહેરાત કરી છે. સેંકડો વિસ્થાપિત રહેવાસીઓ કામચલાઉ આશરાઓમાંથી ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.